ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસમાં બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું જેમાં સુરતની શ્રી ભગવતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું શનિવારના રોજ પરિણામ જાહેર કરાયું છે સુરતની શ્રી ભગવતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી શ્રી ભગવતી વિદ્યાલયના ધોરણ દસના ચોસઠ વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો જ્યારે બાવીસ વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ મેળવ્યો છવ્વીસ વિદ્યાર્થીઓએ નેવું પ્લસ પર્સન્ટેજ સાથે પાસ થયા શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્માલીસ ટકા આવ્યું તો શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને શાળાના ટ્રસ્ટી અજયભાઈ ધડુક શાળાના આચાર્ય રવિભાઈ કાનાણી સુપરવાઇઝરની ટીમ અને શિક્ષકો દ્વારા અભિનંદન પાઠવાયા હતા મારું નામ કાનાણી રવિ છે અને હું શ્રી ભગવતી વિદ્યાલયમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું આજે ધોરણ પરિણામ આ સમગ્ર ગુજરાતમાં જાહેર થયું છે ત્યારે અમારી શાળાએ ટોટલ નવ્વાણું ટકા પરિણામ પ્રાપ્ત કરેલું છે સાથે સાથે ચોસઠ વિદ્યાર્થીઓની સંખ્યામાં આઠ એ વન ગ્રેડ વિદ્યાર્થીઓ અને ટોટલ બાવીસ વિદ્યાર્થીઓ એ ગ્રેડ પ્રાપ્ત કરેલા છે સાથે સાથે તમામ વિદ્યાર્થીઓએ સંપૂર્ણ જુસ્સા સાથે અને લગ્ન સાથે મહેનત સાથે

થોડું કામ લાગતું હતું કે બોર્ડની પરીક્ષા અઘરી છે હાર્ડ છે એવું લાગતું હતું પણ એવું કઈ હતું નહીં અને મહેનત માં તો ડેલી ની ત્રણ સાડા ત્રણ કલાક જેવું દેતો હતો સોશિયલ મીડિયા થી દૂર રહેવું જરૂરી છે કારણ કે મોટા ભાગનો ટાઈમ સોશિયલ મીડિયામાં વપરાય જાય તો સ્ટડી માટેનો ટાઈમ ઘણો ઘટી જાય છે એટલા માટે અને આ રિઝલ્ટ માટેનો શ્રેય મારી ભગવતી વિદ્યાલય અને મારું ફેમિલી ને આપવા માંગુ છું હું કોમર્સ ફિલ્ડ માં જવા માંગુ છું એટલા માટે હું મારું નામ સોહલ્યા જેની છે હું ધોરણ 10 માં ભણી અને હું શ્રી ભગવતી વિદ્યાલય માં અભ્યાસ કરતી હતી મારે 99.76% આલા આવેલા છે અને કેટલા કલાકો ફાટે છે કેટલી મહેનત લાગે છે બહુ ખાસ મહેનત નહી પણ પહેલેથી ધ્યાન આપો તો બધું જ સારું જ લાગે અને મારે મહેનત તો પાંચ છ કલાક એટલી જ કરેલી છે હા સોશિયલ મીડિયા થી દૂર હતા થોડોક ટાઈમ ફ્રી હોય ત્યારે જ યુઝ કરવી બાકી તો પણ પર જ ધ્યાન આપવાનું વિટનેસ સુરત